હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છે? હું તમારો મિત્ર પ્રકાશ ગણજરે આ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. જો અત્યાર સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરો, સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારા બીજા બધા વિદ્યાર્થી મિત્રોને મોકલી દો. તો અહીંયા આપણે શું કરવાનું છે કે છોટા ભીમ અને કાલિયાની સાથે શું કરવાનું છે? આપણે શું શીખવાનું છે? ગણિત શીખવાનું છે. એ ગણિત પણ પાછું કેવું કે આપણે નવોદય પરીક્ષામાં પૂછાય એવું. તો તમે છોટા ભીમ જોતા હશો. હા, છોટા ભીમમાં શું આવે છે? એક કાલિયા આવે ને એક નાનો એવો ભીમ આવે છે. તો હવે હું તમને પૂછું પ્રશ્ન કે સૌથી વધારે કોણ ખાતું હશે? તમે કહો સાહેબ કાલિયા ખાય, કારણ કે મોટો છે, હાથી જેવો છે, અને છોટા ભીમ નાનો એવો છે. તો હવે જુઓ કે આ જે પ્રશ્નો થાય છે એ પ્રશ્નોના આધારે આપણું શું સમાયેલું છે? અંક ગણિતમાં શું સમાયેલું છે? ટકાવારી સમાયેલી છે. શું સમાયેલું છે? ટકાવારી. હવે સાહેબ કે સાહેબ કાલિયા છોટા ભીમ ક્યાંથી ટકાવારી લાયા તમે? તો એ જ પ્રશ્ન છે, એટલા માટે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચલો હવે શું કરવાનું છે? એક ટૂનટૂન માસી આવે છે. છોટા ભીમ જોવો છો ને, એમાં શું આવે છે? માસી આવે છે. કયા માસી આવે છે? ટૂન ટૂન માસી આવે. ચલો હવે ટૂન ટૂન માસી આવે છે તો એ શું બનાવે છે? લાડવા બનાવે છે. પણ લાડવા કોઈને આપતા નથી. એ શું કહે છે? એક સ્પર્ધા રાખે છે, એટલે એક કોમ્પિટિશન રાખે છે. શું કરે છે કે જે સૌથી વધારે લાડવા બનાવશે અને જે સૌથી વધારે લાડવા ખાશે એ શું કરશે? આ ટીમમાં જીતી જશે, એટલે કે એને હું ઇનામ આપીશ. તો ચલો તમે વિચાર કરો વિદ્યાર્થી મિત્રો કે છોટા ભીમ વધારે લાડવા બનાવશે કે કાલિયા લાડવા બનાવશે? તો ચલો કાલિયા કાંઈક ગયો, પણ એ દોડી ના આપ્યો એટલે એને વાર લાગી પહોંચતા રસોડામાં, અને છોટા ભીમ કાંઈક દોડીને ગયો અને બનાવવા માંડ્યો. તો છોટા ભીમ કેટલા લાડવા બનાવે છે? 40 લાડવા બનાવે છે. અને કાલિયા કેટલા લાડવા બનાવે છે? માત્ર 20 લાડવા બનાવે છે. હવે ખબર પડી? હવે ટુનટુન મોસીએ બીજું શું કીધું હતું કે જે સૌથી વધારે લાડવા ખાય એ શું કહેવાય? વિજેતા કહેવાય. શું કહેવાય? વિજેતા કહેવાય. તો ચલો, તો જે 40 લાડવા બનાવ્યા હતા એમાં છોટા ભીમ કેટલા લાડવા ખાધા હતા? 32 લાડવા ખાધા હતા. અને જ્યારે કાલિયાએ કેટલા લાડવા ખાધા હતા? લે, માત્ર 18 લાડવા ખાધા હતા. 18 ઓછા કહેવાય? 20માંથી 18 ઓછા કહેવાય? નો કહેવાય. તો 20માંથી 18 અને જે 40 લાડવામાંથી કેટલા લાડવા ખાધા હતા? 32 લાડવા ખાધા હતા. અને 20માંથી કેટલા લાડવા ખાધા હતા? 18 લાડવા ખાધા હતા. હવે તમે એમ કહેશો કે ટુનટુન મોસી આમાંથી કોને વિજેતા માને, આમાંથી કોને ઇનામ આલશે? તો આ ઇનામ આપવા માટે તમારે આવવાનું છે. તમે આવશો એટલે કે ટકાવારી લાવવી પડશે. ટકાવારી કેવી રીતે આવશે એ પણ પ્રશ્ન થાય છે. તો આ બધું શીખવું પડે છે. પરંતુ જો તમારે સંપૂર્ણ કોર્સ જોવો હોય તો નીચે લિંક આપેલી છે, ત્યાં આગળ જઈને તમે જોઈ શકો છો. અને છોટા ભીમ અને કાલિયા વચ્ચે શું કરો? ઇનામ આપી દો. તો ચલો આપણે તમે ઇનામ આપવા માટે તમને બોલાયા છે. તો હવે તમારે શું કરવાનું છે?
ચલો હવે છોટા ભીમે કેટલા લાડવા ખાધા? 32 લાડવા ખાધા. કેટલા લાડવા ખાધા? 32 લાડવા ખાધા. અને કાલિયાએ કેટલા ખાધા? 18 લાડવા ખાધા. તો સાહેબ તમે કહો કે સાહેબ આમાં ઇનામ કોણ આપવું, અમને જ નથી આવડતું. તો હું તમને શીખવાડું ઇનામ કેવી રીતે અપાય. જો અહીંયા આગળ તમારું શું છે, ટકાવારી આખે આખું ચેપ્ટર સમજાવવાનું છે. આખે આખું ચેપ્ટર આવડી જશે તમે સારી રીતે ટકાવારીના દાખલા ગણી શકશો. પરંતુ આ ટકાવારી ક્યાંથી આવશે કે આ બંનેમાંથી અને આ બંનેમાંથી, એટલે કે છોટા ભીમ અને કાલિયામાંથી સૌથી વધારે લાડવા કોણે ખાધા એ આપણને કેમ ખબર પડે? ચલો તમે લાડવાથી બીજું એક ઉદાહરણ લઈ શકો છો. અહીંયા આગળ કેટલા છે? 40 માર્કનું પેપર હતું. કેટલા માર્કનું હતું? 40 માર્કનું. અને એમાંથી આયા કેટલા માર્ક? 32 માર્ક જ આયા. અને કાલિયા માટે કેટલા માર્કનું પેપર હતું? 20 માર્કનું પેપર હતું. અને એમાંથી કેટલા આયા? 18 માર્ક જ આયા. તો હવે આનું આપણે શું કરવું પડશે? ટકાવારી ગોતવી પડશે. તો ચલો ટકાવારી શોધો. ટકા એટલે કે એક ટકો એટલે કે માથાનો ટકો નહીં હો, એક ટકો એટલે કે 100 રૂપિયા યાદ રાખવાના. કેટલા? એક ટકો એટલે 100 રૂપિયા યાદ રાખવાના. તો ચલો આપણે શું કરીએ સૌ પ્રથમ કે ચલો આને ટકાવારીમાં શોધવું પડશે. તો છોટા ભીમને આગળ લખી નાખી 32 ભાગ્યા 4 અને કેટલા ટકાવારીમાં કરવાના છે તો 100 વડે ગુણવાના. 100 વડે કેમ ગુણવાના સાહેબ? હું તમને બધું શીખવાડીશ હો, પાછળ આવજો, પાછળ ક્લાસ ચાલુ છે ત્યાં આગળ તમે જઈને શીખી શકો છો. ચલો કેમ શું આવે છે, શા માટે આવે છે આપણે જોઈશું. ચલો હવે આપણે શું કરવાનું છે, આને ઉડાડો. તો હવે આની રકમ બી તમે જાતે બનાવો તો તમે શું કરશો? 18 ભાગ્યા 20 ગુણ્યા 100, એટલે કે આપણે એને 100 વડે ગુણવા પડશે. ખબર પડી ગઈ? તો ચલો કેમ ગુણવા પડશે, ચલો હું તમને સમજાવી જ દઉં. ચલો હવે જ્યારે ટકા હોય, જ્યારે રકમ આપેલી હોય, આપણને આ રકમ આપી હતી 32 ભાગ્યા 40 હતી રકમ હતી આપણી, ખબર પડી ગઈ? રકમને જ્યારે ટકામાં ફેરવવા હોય એટલે ના ખબર પડતી હોય, રકમમાં આપણને નથી ખબર પડતી કોણ જીતશે, તો એને આપણે શું ફેરવીએ? ટકામાં ફેરવીએ છીએ. તો ટકામાં ફેરવતા હોય તો આપણે એને શું કરવું પડશે? 100 વડે ગુણવું પડે. અને જો ટકાને રકમમાં ફેરવ્યું હોય તો 100 વડે શું કરવું પડે? ભાગવું પડે. આટલું સરળ છે. ચલો હવે તમને આગળ દાખલા આપીશ એટલે ખબર પડી જશે. ચલો હવે શું કરીએ? મીંડું મીંડું ગયું, 4 8 32. તો જો 8 ગુણ્યા કેટલા રહ્યા? 10. એટલે કેટલા થઈ ગયા? 80% થઈ ગયા. કેટલા ટકા થઈ ગયા? 80% થઈ ગયા. અને ચલો મીંડું મીંડું ગયું, 2 5 ને 10, તો 18 પંચા કેટલા થાય? કેટલા થાય? 18 પંચા 90 થાય. કેટલા થાય? 90 થાય. તો હવે આને 80% આવ્યા અને 90% આવ્યા, તો તમે કહો કે કેટલા ટકાએ તમે જીતો? તો કાલે કેટલા ટકા જીતશે બેટા? 90% જીતશે. કેટલા ટકા જીતશે? 90% જીતે સાહેબ. તો આ એક પ્રાર્થનાનો પણ પ્રશ્ન હતો. પ્રાર્થના એક મારી સ્ટુડન્ટ છે અને એ પણ મને પ્રશ્ન પૂછ્યો હતો કે સાહેબ 90% વાળો હોય એને પહેલો લાડવો આપવાનો, એટલે કે ટુનટુન મોસી એને શું કરશે? સૌથી પહેલાં શું કરશે? એને ઇનામ આપશે. તો પ્રાર્થના, ચલ બેટા આને ઇનામ આપી દે. 90%, 90% આને ઇનામ આપવાનું કાલિયાને. તો હવે આપણે શું કરવાનું છે કે આવી જ રીતે કે ટકાવારીના જે પણ લગતા પ્રશ્ન હોય આવી રીતે શીખવાના છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી જો તમે અગાઉનો ભાગ ના જોયો તો હાથી અને ઉંદરડાવાળો ભાગ હતો, એમાં પણ સૌથી નાની સંખ્યા અને સૌથી મોટી સંખ્યા વિશે પણ આપણે જોયું હતું. જો તમે ના જોયો હોય તો નીચે લિંક આપેલી હશે અથવા તો આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને તમને ત્યાં આગળ જોવા મળી જશે. અને જો તમારે આ પરીક્ષા વિશે જાણવું હોય કે કેવા કેવા પ્રકારના પ્રશ્નો આવે છે, કેટલા માર્કના પેપર હોય છે, તો આવું તમને દેખાય એવો તમારે ક્લાસ જોવાનો છે. તમારે વધારે પ્રેક્ટિસ કરવી હોય તો અહીંયા આગળ તમને આવું પ્રકાશનનું છે, એના આધારે તમે પ્રકાશનના આધારે તમે શું કરી છો? પ્રેક્ટિસ કરી શકો છો. તો અહીંયા આગળ આપણે શું જોયું હતું? છોટા ભીમ જોયો હતો અને કાલિયા જોયો હતો. તો સૌથી વધારે કોણે લાડવા ખાધા હતા? 90% કાલિયાએ ખાધા હતા અને 80% કોણે ખાધા હતા? ભીમે ખાધા હતા. તો હવે સાહેબ જોઈએ, ચલો હું તમને લખી નાખું 30 ભાગ્યા 20, એટલે કે 30માંથી 20, 30 લાડવા બનાવ્યા હતા એમાંથી 20 ખાધા હતા અને આ 60 લાડવા બનાવ્યા હતા એમાંથી કેટલા ખાધા હતા? 20 ખાધા હતા. તો હવે આમાંથી કયા વધારે ખાધા અને કોણ વિજેતા તમે મને કહો. ચલો હું તમને 2 મિનિટનો ટાઈમ આપું છું, તમે મને આમાંથી કહો કે આમાંથી સૌથી વધારે લાડવા કોણે ખાધા હશે. તો તમારા માટે આ રકમ બની ગઈ છે. તો તમે જલ્દીથી શું કરો, નોટ પેનમાં ગણતરી કરવાનું શરૂ કરી દો મિત્રો. ચલો, છોટા ભીમ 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 છોટા ભીમ. ચલો હવે હું તમને આ તમારી સાથે સાથે ગણતરી હું કરું. ચલો 20 ભાગ્યા 30 ગુણ્યા 100, 20 ભાગ્યા 60 ગુણ્યા 100. હવે જો મીંડું મીંડું ગયું, મીંડું મીંડું ગયું. ચલો પછી આનું શું થઈ ગયું? 20 3 60. ડાયરેક્ટ આપણે આમ ઉડાડી દઈએ તોય ચાલે. ચલો હવે શું વધ્યું? 2 ભાગ્યા 3 ગુણ્યા 100, અને અહીંયા શું આવશે? 100 ભાગ્યા શું આવશે? 3 આવશે. તો બસ આને ગુણાકાર કરી નાખો. આને શું કરો? 200 ભાગ્યા 3 કરો અથવા આને 100 ભાગ્યા 3 કરો, તો જે જવાબ આવે એ લખો. ધારો કે 200 ભાગ્યા 3 તો શું આવશે? 3 6 18, વધી પડી 2, 3 6 18, વધી પડી શું આવે? હવે મને નહીં આવડતું, તમે કરો. હા, ચલો, તો આપણો આ શું બને? ઉપર જવાબ બનશે. ચલો, 100નું કરીએ, 100 ભાગ્યા 3 તો શું આવે? 3 તરી 9, જવાબ કયો વધ્યો? 1. પછી 3 તરી 9 વધ્યો કેટલો જવાબ? 1. પછી પોઈન્ટવાળું એ તો અહીંયા આગળ શું કહેવાય? ફ્રેક્શન કહેવાય. શું કહેવાય? ફ્રેક્શન કહેવાય. ધારો કે અહીંયા જવાબ શું આવશે? 33 પોઈન્ટ સમથિંગ આવશે, 33.33 33 એવું આવશે. તો આને શું કહેવાય? ફ્રેક્શન કહેવાય. ખબર પડી ગઈ? હવે તો આ રીતના તમને શું કહે છે? પ્રશ્ન પૂછાશે, પ્રશ્ન પૂછાશે. તો કશો વાંધો નહીં વિદ્યાર્થી મિત્રો, હું છોટા ભીમ અને કાલિયાને આપણે સમજાવી દઈએ. ચલો, કેવા પ્રકારના પ્રશ્ન પૂછાય છે? તો હું તમને આ એક રકમ લખાવડાવું છું વિદ્યાર્થી મિત્રો, તમે રકમને શું કરો? ગણતરી કરો, પ્રેક્ટિસ કરો અને આ પ્રેક્ટિસના આધારે તમે બીજા પણ ક્લાસ તમે જોઈ શકો છો. તમને નીચે સંપૂર્ણ કોર્સ લિંક આપવામાં આવેલી છે અને સંપૂર્ણ કોર્સ તમે ત્યાં આગળ જઈને જોઈ શકો છો. અને જો તમે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરો, સબસ્ક્રાઈબ કરજો. ચલો, હું તમને અત્યારે હાલ આ ક્લાસ પૂરતી પ્રેક્ટિસ આપું છું અને હવે પછી જે તમને ક્લાસ આવશે આના પછીના એ ક્લાસમાં તમને કેવા કેવા પ્રકારના પ્રશ્ન પૂછાય છે નવોદય પરીક્ષામાં, શા માટે પૂછાય છે અને એને કેવી રીતે સોલ્વ કરી શકાય એ પણ જોવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ચલો આ રકમ તમે નોટ ડાઉન કરો, જાતે પ્રેક્ટિસ કરો, હું તમને રકમ આપું છું. ચલો, રકમ હું તમને લખાઈ દઉં છું. અહીં આગળ તમારે શું કરવાનું છે? અહીં આગળ લખી દઉં, રકમમાંથી શું કરવાનું છે? ટકાવારીમાં ફેરવવાનું છે, ફેરવવાનું છે. તો ચલો, રકમ હું તમને લખાઈ દઉં છું. 20 ભાગ્યા 10, પછી બીજી રકમ છે 80 ભાગ્યા 40, ત્રીજી રકમ છે 30 ભાગ્યા 20, ચોથી રકમ છે 90 ભાગ્યા 25, પાંચમી રકમ છે 30 ભાગ્યા 40, છઠ્ઠી રકમ છે 60 ભાગ્યા 20, સાતમી રકમ છે 60 ભાગ્યા 30, આઠમી રકમ છે 90 ભાગ્યા 10 અને નવમી રકમ છે 30 ભાગ્યા 60. હવે આમાં તમારે શું કરવાનું કે જે આ રકમ આપી હોય તો રકમને કેટલા વડે ગુણવાના? 100 વડે. કેમ? આપણે શેમાં જોઈએ જવાબ? ટકામાં જોઈએ છીએ. હવે તમારે આ જ પ્રશ્ન હવે હું તમને બીજા અલગ રીતે સમજાવું છું. ચલો, હવે બીજી રીત શું છે વિદ્યાર્થી મિત્રો? જુઓ, હવે શું કે છે, તમને ટકા આલેલા હોય, ધારો કે 120% આપેલા હોય તો 120%ને તમારે શું બનાવવાની છે? રકમ બનાવવાની છે. તો તમારે શું કરવાનું? 120 ભાગ્યા કેટલા કરી દેવાના? 100 કરી દેવાના. તો જવાબ ગયો, જવાબ ગયો, જવાબ શું હશે? 12 ભાગ્યા 10. ચલો, આના ભાગ ઉઠશે. હા, 2 5 10, 2 6 12. તો આનો જવાબ શું આવે? 6 છેદમાં 5. ચલો, આના ભાગ ઉડાડતા નથી આવડતું તો 12ના અડધા 6 અને 10ના અડધા 5, સિમ્પલ છે. તો 120 બરાબર શું થાય? હું 120% લખું બરાબર કેટલા લખાય? 6ના છેદમાં 5 લખાય. ખબર પડી ગઈ વિદ્યાર્થી મિત્રો? તો આવી જ રીતે તમારે શું કરવાનું છે? હવે હું તમને ટકા લઈશ, ટકામાંથી તમારે શું બનાવવાનું છે? રકમ બનાવવાની છે. હું તમને પ્રેક્ટિસ માટેના દાખલા પણ આપું છું, તમે જુઓ. ઓકે, ચલો, પહેલો દાખલો શું છે તમારો?
120%. ચલો, પછી બીજો છે 320%, પછી ચોથો છે 110%, પછી પાંચમો છે 610%, પછી છઠ્ઠો છે 310%, પછી સાતમો છે 920%, પછી આઠમો છે 360% અને નવમો શું છે? 120% વત્તા 300%. હવે જુઓ, હવે શું કરો છો તમે, મારે એ જોવું છે. થોડુંક લેવલ બદલાયું છે. ઓકે, કશું નહીં, એ રીતે જ કરવાનું છે. 120 અને પ્લસ 300 કરી દેવાના. ઓકે, એટલે કે 420નું ટકા કરવાનું, બસ આ રીતનું છે. હવે શું કહે છે? 50%, પછી 75%, પછી 65%, પછી 70%, ચૌદમું 15% અને 15મો દાખલો છે 10%. તો વિદ્યાર્થી મિત્રો, તમને જો આ બધે બધા તમારે શું કરવાનું છે? ટકામાંથી રકમમાં અને રકમમાંથી ટકામાં ફેરવવાનું છે. જો તમને કંઈ પણ ના સમજણ પડે, કંઈ પણ પ્રશ્નનો જવાબ ના મળે, તો તમારે શું કરવાનું છે? તમે જે ગણ્યા છે એનો મને ફોટો મોકલવાનો છે. તો મારો નંબર છે 99046 60 948. આ નંબર પર તમારે એ ફોટો પાડીને વોટ્સઅપ કરવાનો છે અને હું તમને ત્યાં આગળ ફોનના માધ્યમ દ્વારા અથવા તો વિડીયો બનાવીને તમને શીખવાડીશ કે આનો જવાબ કેવી રીતે આવે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, જો અત્યાર સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રોને પણ મોકલી દો. ચલો, આપણે એનું શું કરી લઈએ, એક વખત પુનરાવર્તન કરી લઈએ. ચલો, હવે એનું પુનરાવર્તન આપણે કરી લઈએ. શું જોયું હતું કે આ કાલિયા હતો, કાલિયાને છોટા ભીમ વચ્ચે આપણે કોમ્પિટિશન કરી હતી, એટલે કે સ્પર્ધા કરી હતી. કોણ જીત્યું હતું? છોટા ભીમ જીત્યો હતો અને કાલિયા હારી ગયો હતો, જીત્યો હતો? સાહેબ, કાલિયા જીત્યો હતો. ચલો, પછી અગાઉનો ક્લાસ કયો હતો? હાથીવાળો હતો, એ શેનાવાળો હતો? ઉંદરડાવાળો હતો. પછી જો તમારે સંપૂર્ણ કોર્સ જોવો હોય તો અહીંયા આગળ તમે વિડીયો જોઈ શકો છો, એની પ્રેક્ટિસ કરવી હોય તો આ ક્લાસ જોઈ શકો છો. પછી અહીંયા આગળ આપણે શું કર્યું હતું? રકમને શેમાં બદલાઈ હતી? ટકામાં, અને ટકાને રકમમાં બદલાઈ હતી. અહીંયા આગળ આ પ્રેક્ટિસ કરવા મેં તમને આપ્યા દાખલા. પછી અહીંયા આગળ શું હતું કે આપણે શું છે, ટકાને રકમમાં કેવી રીતે બદલાય એ જોઈ હતી અને એને પ્રેક્ટિસ કરવાના તમને દાખલા મેં આપ્યા હતા. જો ના ખબર પડે તો તમારે શું કરવાનું હતું? આ નંબર ઉપર શું કરવાનો હતો? વોટ્સએપ કરવાનો હતો. શું કરવાનો હતો? વોટ્સએપ કરવાનો હતો કે સાહેબ મને ખબર નથી પડતી. તો આપણે એનું શું કરવાનું છે? દાખલા ગણીશું. તમારો મિત્ર પ્રકાશ બેઠો છે ત્યાં સુધી તમારે કોઈ જ બીવાની જરૂર નથી. અને દરરોજે દરરોજ તમારા અહીંયા ક્લાસ શું થશે? અપલોડ થશે. અને શનિવારે અને રવિવારે શું રહેશે? તમારી ટેસ્ટ રહેશે. શું રહેશે? ટેસ્ટ રહેશે. ઓકે, આ ચેનલ ઉપર તમારે દરરોજ શનિવારે અને રવિવારે શું મળશે? ટેસ્ટ મળશે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો શું કરો? સબસ્ક્રાઈબ કરી દો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રોને મોકલી દો.